હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલ વંદનાજી કિચનમાં. આજે હું લઈને આવીશું આ વ્રત કે ઉપવાસમાં ખવાય એવી સુખડીની રેસીપી. આ રેસીપી આપણે પૂરી રીત સાથે બનાવીશું, એટલે કે બધું મેજરમેન્ટ ને બધી રીતે આપણે મિનિટે મિનિટે તમને બનાવી અને બતાવીશું. ગેસ ઓન કરી કડાઈ મૂકીશું. તમારા ઘરમાં ગમે એ વાટકાનું માપ તમારે સેટ કરી લેવું, એ જ માપથી બધી વસ્તુ આપણે લેવાની. એક વાટકો આપણે ઘી એડ કર્યું છે, એની સામે આપણે બે વાટકા લોટ લેવાનો છે. આ લોટ આપણે રાજગરાનો લીધો છે. ફ્રેન્ડ, આપણે આ રાજગરાનો લોટ લીધો છે. આ ફરાળમાં યુઝ થતો હોય એ લોટ છે. કોઈ રોટલી બનાવે, કોઈ પૂરીઓ બનાવે, કોઈ આના ઢેબરા પણ બનાવીને વ્રત કે ઉપવાસમાં ખાતા હોય છે. એ આપણે લોટ લીધો છે ફ્રેન્ડ. આને આપણે સરસ એવું મિક્સ કરી લઈશું. કન્ટિન્યુ આ રીતે આપણે ચલાવતા રહીશું, એટલે કે લોટ દાજી ન જાય. લોટ શેકતી વખતે આપણે ગેસની ફ્લેમ એકદમ ધીમી જ રાખવાની છે અને આ રીતે આપણે કન્ટિન્યુ ચલાવતા રહેવાનું છે. જો ફ્રેન્ડ, તમે જોઈ શકો છો અટાણે કેટલું ઘટ આપણું મિશ્રણ છે. હજી આપણે મિક્સ જ કરી રહ્યા છે, એટલે આ રીતનું આપણું ઘાટું મિશ્રણ છે. હું તમને 5-5 મિનિટે શેકી અને બતાવતી રહીશ. જો ફ્રેન્ડ, 5 મિનિટ ખેડે જો એટલે આ રીતનું આપણું મિશ્રણ ઢીલું થોડું પડી જશે. હજી ફ્રેન્ડ, આને આપણે દસક મિનિટ કન્ટિન્યુ આ રીતે આપણે ચલાવતા રહીશું અને શેકી લઈશું. ગેસ આપણે સ્લો હાવ રાખવાનો, ફૂલ ગેસે આપણે નથી શેકવાનું ફ્રેન્ડ, એનું ખાસ ધ્યાન રાખજો, નહીંતર આપણું મિશ્રણ દાજી શકે છે. જો ફ્રેન્ડ, દસક મિનિટ આપણે શેક્યું એટલે આ રીતનું આપણું મિશ્રણ ઢીલું થઈ ગયું છે. આને આપણે જે 5 મિનિટ આ રીતે શેકી લેશું એટલે સરસ એવું આપણું મિશ્રણ શેકાઈ જાય. અને જેમ જેમ આ મિશ્રણ શેકાતું જશે એમ ઢીલું થતું જશે, કેમ કે લોટ શેકાય એટલે ઘી છોડી દેશે અને સરસ એવો લોટ શેકાઈ જાય છે ફ્રેન્ડ. જો ફ્રેન્ડ, આ રીતે આપણું રિબિન જેવું પડવા લાગ્યું છે અને સરસ એવું શેકાઈ ગયું છે. આ સમયે આપણે ગેસ હાવ બંધ કરી દેવો. પછી આપણે એમાં એક ડીશ આપણે ઝીણું ટોપરું એડ કરીશું. તમારી પાસે ટોપરું નહીં હોય તો પણ ચાલશે. એલચીનો ભૂકો એડ કરીશું. આપણે 2 વાટકી લોટ લીધો હતો, 1 વાટકી આપણે ઘી લીધું હતું, એના સામે આપણે 1 વાટકી ગોળ લેશું. આ પરફેક્ટ માપ છે. પછી તમારે ઘરમાં ગળપણ ખવાતું હોય એ મુજબ તમે ગળ એડ કરી શકો છો ફ્રેન્ડ. ખાસ ધ્યાન રાખજો, આ સમયે તમારે ગેસ બંધ જ રાખવાનો છે અને સરસ એવું આપણે મિક્સ કરી લેશું. આપણે હવે ગેસ ચાલુ કરવાની કોઈ જરૂર નથી. આમાં સરસ એવો આપણો ગળ મેલ્ટ થઈ જશે. જ્યાં સુધી ગળ મેલ્ટ નહીં થાય ત્યાં સુધી આપણે આ રીતે કન્ટિન્યુ હલાવતા રહીશું અને જેમ આપણો ગળ મેલ્ટ થતો જશે એમ આપણું મિશ્રણ પણ ઘટ થતું જશે. જો ફ્રેન્ડ, જોઈ શકો છો સરસ એવું આપણું ઘટ મિશ્રણ થઈ ગયું છે. ગળ પણ સરસ એવો મેલ્ટ થઈ ગયો છે. આ રીતે આપણે સરસ એવું મિક્સ કરશું એટલે કડાઈ પણ છોડવા લાગ્યું છે મિશ્રણ.
સુખડી સેટ કરવા માટે એક ડીશમાં આપણે ઘી લગાવી લેશું. ઘી લગાવી અને મિશ્રણ આપણે બધું ડીશમાં લઈ લેશું. આ રીતે આપણે ચમચાના મદદથી સરસ એવું સેટ કરી લેશું મિશ્રણ. સરસ એવું આપણું મિશ્રણ સુખડીનું સેટ થઈ ગયું છે. હવે ઊભા આડા કટ લગાવી લેશું. તમારા મનપસંદ શેપમાં તમે કટ લગાવી શકો છો ફ્રેન્ડ. જો ફ્રેન્ડ, વિડીયો છોડીને ના જતા, કેટલી કલાકે આ સેટ થાય છે સુખડી એ પણ હું કહીશ. ફ્રેન્ડ, સુખડીનું મિશ્રણ આપણે થાળીમાં ઢાળીને તરત જ કટ લગાવી લેજો, એટલે સેટ થવા નથી દેવાનું. પછી આપણે કેટલો સમય સુખડીને સેટ થવા દેવું એ પણ હું કહીશ. ડેકોરેશન માટે આપણે કાજુ અને બદામને કટ કરી લીધા હતા અને આ રીતનું આપણે સરસ એવું ડેકોરેશન કર્યું છે સુખડી ઉપર. આ સુખડીને સેટ થતાં 2 કલાકનો સમય લાગે છે ફ્રેન્ડ. 2 કલાક આપણે આ રીતે આપણે ઢાંકી અને મેકી દઈશું. જો ફ્રેન્ડ, સુખડી આપણી સરસ એવી સેટ થઈ ગઈ છે. 2 જ કલાકમાં આપણે ફક્ત 2 કલાક ઢાંકી અને મેકી હતી. હું તમને એના પીસ પણ કાઢી અને બતાવીશ. જો ફ્રેન્ડ, સરસ એવા આપણી ઇઝીલી સુખડી થાળીથી અલગ થઈ જશે અને સરસ એવા આપણા સુખડીના પીસ છે. જો ફ્રેન્ડ, આને હું તોડી અને બતાવીશ કેટલી સોફ્ટ અને મુલાયમ બની છે આ સુખડી. જો ફ્રેન્ડ, ઇઝીલી આપણી સુખડી સરસ એવી તૂટી પણ રહી છે. જો ફ્રેન્ડ, નવા આવ્યા હોય સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે અવનવી રેસીપી જોવા મળશે મારી ચેનલમાં, અને બેલ આઇકન દબાવી રાખજો એટલે કે સૌથી પહેલાં નોટિફિકેશન મળી રહેશે.